તમે જ ફોન કર્યો હતો કાકા?
હા.
શું નામ છે તમારું?
રાજેશભાઈ.
તો શું તકલીફ પડી રહી છે રાજેશભાઈ અત્યારે?
અત્યારે મારે આ ધૂપમાં બેસવું પડે છે અને વરસાદ હોય તો એ બીજાનો સહારો લેવો પડે છે. એટલે જે થકી જો તમે મદદ કરતા હો તો મારે કેબિનની જરૂર છે સાહેબ.
ઓકે, કાંઈ વાંધો નહીં. પહેલાં તો આપણે બેસીને શાંતિથી વાતચીત કરીએ, ઠીક છે ને?
હા.
શું નામ છે કાકા તમારું?
રાજેશભાઈ.
રાજેશભાઈ.
હા.
તો શું તકલીફ પડી રહી છે રાજેશભાઈ અત્યારે?
મારે અત્યારે આ સાયકલમાં જો તડકાનું બેહવું પડે રેડી, અને વરસાદ હોય ત્યારે આ વરસાદનું તો બધો માલ પલળે ખોટો એમ.
અને પરિવારમાં કોણ કોણ છે રાજેશભાઈ?
મારા મમ્મી પપ્પા છે પરિવારમાં.
અને તમે દિવ્યાંગ છો?
આ દિવ્યાંગ છું.
તો કેટલા સમયથી અહીંયા જ બેસો છો તમે?
વરસ દિવસ છે.
તો તમે દિવ્યાંગ છો?
હા.
એટલે જન્મથી છો કે દિવ્યાંગ?
જન્મથી.
તો શું તકલીફ પડી રહી છે અત્યારે હાલમાં?
હાલમાં બસ આ માવા વેચવાનો હોય તો ધૂપમાં માવા વેચવાનો થાય.
અને આવી જ રીતના સાયકલમાં તમે વેચો છો?
બસ આવી રીતે સાયકલમાં. પછી આ બાજુમાં બેહું છું ને ઓલા દુકાનવાળા ભાઈ છે ગેરેજવાળા, એ લોકો એમ કહે પછી અહીંયા ધૂપ વધારે લાગે કે અહીંયા અંદર વીઆય એમ, એટલે પછી એના સહારે અંદર બેહવું કરી.
અને તો આ સાયકલમાં તમે કેટલું કમાઈ જાઓ છો અત્યારે?
અત્યારે તો સાહેબ બહુ નથી કાંઈ, 500 હજારનું કામ થાય એમાં, કારણ કે તડકો હોય એટલે બહાર બેહવાનું ન થાય.
તો વરસાદમાં કઈ રીતના કામ કરો પછી?
બસ આવી રીતે જ બેહવાનું.
તો વરસાદ આવતો હોય ત્યારે?
પછી બી આ દુકાન છે, એ દુકાન એ લોકો કહે કે અહીં અંદર વીઆય,
એટલે ગમે ત્યાં સાંયે જતા રહ્યો છો જ્યાં વરસાદ ના હોય ત્યાં?
સાંયે જતો રહો. હા.
એટલે ચોમાસામાં વધારે તકલીફ પડતી હશે ને?
ચોમાસામાં ઓલું થાય જ ને સાહેબ.
અને તમે આજે આ સાયકલમાં એટલી બધી મહેનત કરો છો તો તકલીફ નહીં પડતી હોય?
તકલીફ પડે, પણ હવે આપણે મમ્મી પપ્પાને એને બધાને હાસવો જ પડે. પરિવારમાં બીજું કોઈ નથી, મારા આમાં આની ઉપર જ છે બધું સમજી લ્યો.
એટલે પરિવારમાં બીજું કોઈ કમાવાળું નથી?
નહીં.
તો મમ્મી પપ્પા શું કામ કરે છે એમની?
બસ આરામ. ઉંમર છે એટલે પછી તો એને આરામ જ હોય ને હવે.
ના ના, એ વાત બી સાચી છે. અને ખાસ વાત તો એ છે કે આજે તમે દિવ્યાંગ છો છતાં પણ તમે મહેનત કરો છો, અને એ પણ આટલા બધા તડકામાં. આજે તમે કીધું એ પ્રમાણે તમને તડકો લાગે છે છતાં પણ તમારે મહેનત કરવી પડે છે, કારણ કે તમારે તમારા મમ્મી પપ્પાને સાચવવાની જવાબદારી છે તમારા ઉપર.
એ તો એ કરવું જ પડે ને સાહેબ, બીજું તો શું કરું કયો.
તો આજે આ તમે સાયકલના માધ્યમથી તમે જે પણ રોજગાર કરો છો તો એમાં શું તકલીફ પડે છે?
હા, રોજગારમાં બસ આ તડકો લાગે એટલે કે સાંયે વયો તો ત્યાં તો ગ્રાહક કંઈ આવે નહીં. એ હા, તો ઓલો એક સ્થળે હોય કે ખબર પડી જાય કે આ વિકલાંગનું કેબિન છે રેડી, તો સાંયે બેઠા હોય તો ગ્રાહક આવ્યો કરે ને. ધારો કે અહીંયા કેબિન હું મૂકું તો આ રોડે બધા નીકળે એટલે એને ખબર પડી જાય કે ભાઈ આ વિકલાંગનું કેબિન છે, એના હિસાબે બધા માવા લેવા આવે એમ.
હા હા, ના ના, સાચી. અને વેપાર પણ વધારે થાય, કારણ કે તમારી કોઈ ફિક્સ જગ્યા હોય તો તમે મહેનત કરી શકો.
વેપાર પણ વધારે. હા, તો ફિક્સ. હા
પણ આજે તમે કીધું એ પ્રમાણે કે તમારી કોઈ ફિક્સ જગ્યા નથી, તડકો લાગે તો તમારે ગમે ત્યાં સાંયે જવું પડે અને વર્ષ.
હા, પછી છાંયે જવું પડે, વરસાદ આવે તો બીજે ક્યાંક ઊભું રહેવું પડે એમ.
ના ના, બિલકુલ સાચી વાત છે.
એટલે આ માલ ખોટો બગડે, વરસાદનો ઓલો થઈ જાય તો આ માલ તો પછી બગડવાનો જ છે એમ થાય.
તો આજે અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમારે જે તકલીફ પડી રહી છે એમાં રાહત મળે?
જો તમે સાહેબ કેબિન મને આપો તો તમારો ખૂબ ખૂબ આભાર એમ, સમજો. મારે કેબિનની જરૂર છે.
અને આજે આ તમે આ રોજગાર કરો છો તો એમાં મહિનાનું કેટલું કમાઈ જાઓ છો?
હા, મહિનાનો 20,000 રૂપિયા બહુ બહુ આખા મહિનામાં.
અને મહિનાના 20,000 રૂપિયા તમે કમાઈ જાઓ છો.
પણ અત્યારે તો આ ધૂપના હિસાબે ન ઓલું થાય, નકર એક જ ઠેકાણે બેહું. આ હોટલ છે ગણેશ હોટલ સામે, એટલે સાંજે સાંજમાં બેહું ને એટલે સાંજે ટાઢો પોર હોય,
એટલે તમારી પાસે જો કોઈ ફિક્સ જગ્યા હોય તો તમે વધારે કમાઈ શકો.
વધારે કમા. બોલો, સાંજે બેહો, સાંજે વરસાદ આવી ગયો હોય તો પછી મારે તો ઘરે રહેવાનું રહ્યું, કારણ કે આ માલ બધો પલળે, માલ પલળે એટલે આ તો બગડવાનું આપણે.
ના ના, બિલકુલ. બસ કાંઈ વાંધો નહીં, તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમારા માટે કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત તો કરી શકશો, પણ તમારે જે પણ તકલીફ પડી રહી છે, તડકાની, વરસાદની જે પણ તકલીફ પડી રહી છે, એમાં તમને રાહત મળશે. ઠીક છે ભાઈ, બિલકુલ ચિંતા નહીં કરતા.
આભાર, આભાર સાહેબ તમારો.
આભાર તો ભગવાનનો કે અમને આજે તમારી જેવા દરેક લોકો સુધી પહોંચવાનું.
ના ના, આ તમે અત્યારે અમારી પાસે આવ્યા એટલે આભાર તમારો જ કહેવો પડે ને, ભગવાનનો આભાર આવે, પણ તમે અમારી પાસે આવ્યા એટલે તમારો આભાર એ કહેવો પડે ને અત્યારે.
ના ના, બિલકુલ સાચી વાત છે. પણ આજે અમે જે પણ કરી રહ્યા છીએ એ દરેક લોકોના સાથ સહકાર થકી અમે તમારી જેવા દરેક લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોય છે. બસ આજે જે પણ કરીએ છીએ દરેક લોકોના સાથ સહકારથી કરીએ છીએ. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ વ્યક્તિની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકો આ દિવ્યાંગ વ્યક્તિની પરિસ્થિતિ જોઈ શકતા છો. આજે આ દિવ્યાંગ વ્યક્તિએ કીધું એ પ્રમાણે કે મારે મહેનત કરવામાં ઘણી બધી તકલીફ પડી રહી છે. આજે એક સાયકલના માધ્યમથી એ 5 રૂપિયા કમાવા માટે રોજગાર તો કરી જ રહ્યા છે, પણ આજે આ ભાઈએ કીધું એ પ્રમાણે કે મને તડકો લાગી જાય છે એટલે મારે ગમે ત્યાં સાંયે જતું રહેવું પડે છે. દોસ્તો, વિચાર તો કરો, આજે આ તડકાની અંદર પણ આ દિવ્યાંગ વ્યક્તિ સાયકલના માધ્યમથી રોજગાર કરી રહ્યો છે અને બહુ સારી વાત કહેવાય છે. અને કહેવાય છે ને કે જે વ્યક્તિને મહેનત કરવી છે એ વ્યક્તિ પાસે કોઈ પણ બહાના નથી હોતા. આજે આ વ્યક્તિ દિવ્યાંગ છે છતાં પણ સાયકલના માધ્યમથી એટલા બધા તડકાની અંદર આ પોતે જે પણ રોજગાર થાય છે એ રોજગાર કરે છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. અને દોસ્તો, આજે તમને દરેક લોકોને બતાવું કે આ ભાઈ સાયકલમાં કઈ રીતના રોજગાર કરી રહ્યા છે. દોસ્તો, તમે જુઓ ખાલી કે કઈ રીતના એણે એક મસ્ત લાકડું મૂકી દીધું છે, જેથી કરીને જે પણ તડકો પડી રહ્યો છે એમાં એને સુરક્ષા મળે અને રાહત. આજે આ દિવ્યાંગ વ્યક્તિને આપણે કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીશું કે આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજે તમારા દરેક લોકોના સાથ સહકારથી આ દિવ્યાંગ વ્યક્તિની જિંદગીમાં આપણે બદલાવ લાવવાની કોશિશ કરી. તો દોસ્તો, ફાઇનલી ભાઈની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક જ દિવસમાં ભાઈને એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે. તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હતું કે ભાઈ કઈ રીતના સાયકલમાં રોજગાર કરતા હતા. ભાઈને તડકામાં અને ચોમાસામાં બહુ બધી તકલીફ પડી રહી હતી, પણ આજે આ રોજગારના માધ્યમથી ભાઈને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી હતી, જે રોજગાર કરવામાં તકલીફ પડી રહી હતી, પણ એમાં આજે હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. તો આજે Life Helper Charitable Trustની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને દિવ્યાંગ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much. આજે Life Helper Charitable Trustની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો રાજેશભાઈ, તો કેવું લાગ્યું છે આજે રોજગાર સેટઅપ થયા પછી?
નહીં સાહેબ, સારું લાગ્યું, બહુ બહુ મસ્ત એમ.
અત્યારે તમે આ મને સહાય કરી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે.
અને આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હરીશભાઈ પટેલ અને પિંકીબેન પટેલ, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે. આજે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં પણ આજે આપણું ધ્યાન રાખે છે, હંમેશા દિવ્યાંગ લોકો માટે સપોર્ટર બનવા માટે તત્પર રહેતા હોય છે. તો તમે આજે હરીશભાઈ પટેલ અને પિંકીબેન પટેલને તમે કંઈક કહેવા માંગતા હોય તો?
પિંકીબેનને અને હરેશભાઈને બેને હું ધન્યવાદ આપું છું કે મને તડકાના ધૂપમાંથી બચાવ્યો અને હું અત્યારે મારા મા બાપને હવે કમાઈને થોડુંક દઈશ.
ના, બિલકુલ સાચી વાત. તમે મહેનત તો કરી જ રહ્યા હતા, પણ તમારી પાસે કોઈ પણ વ્યવસ્થા નહોતી.
હા, પણ ધૂપમાં હતો ને, હા, ધૂપમાં હતો, મારી પાસે વ્યવસ્થા નહોતી. અત્યારે તમે પિંકીબેન, હરેશભાઈ, તમે બધાથી સપોર્ટ કર્યો એ બદલ હું બધાને ધન્યવાદ આપું છું.
Thank you so much, thank you so much. તો thank you so much Hareshbhai Patel અને પિંકીબેન પટેલ. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે એક એવા દિવ્યાંગ વ્યક્તિને રાહત મળી છે કે આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત તો કરી જ રહ્યો હતો, પણ આજે દિવ્યાંગ વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારનો જરિયો ના હોવાના કારણે ઘણી બધી તકલીફ પડી રહી હતી. આ ભાઈએ કીધું એ પ્રમાણે કે જ્યારે તડકો પડે છે વધારે ત્યારે મારે સાંયે જતું રહેવું પડે છે, જ્યારે વરસાદ આવતો હોય ત્યારે મારે કંઈ વરસાદ ના આવતો હોય ત્યાં મારે જતું રહેવું પડે છે. દોસ્તો, વિચાર તો કરો, જે વ્યક્તિને મહેનત કરવી છે, જે વ્યક્તિને આગળ વધવું છે, એને ઘણી બધી તકલીફો પડતી હોય છે, પણ આજે આ રોજગારના માધ્યમથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે Life Helper Charitable Trustની પૂરી ટીમ હરેશભાઈ પટેલ અને પિંકીબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે આ રોજગારના માધ્યમથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
હવે તો સાહેબ બદલાવમાં તેમાં મજા આવશે એમ, મને ધંધામાં ફુરસદ મળશે રેડી. અને આ તડકાનો ધૂપ, વરસાદ એના હિસાબે હું હવે રાત બે ગઈ, આખો દી ધંધો કરીએ ગઈ. ઓલો તો આખો દી ધંધો ન થાય સાહેબ, તડકો લાગે તો ગમે ત્યાં છાંયે જવું પડે, વરસાદ આવે તો ગમે ત્યાં ઓથે બેહવું પડે, એટલે ધંધો ન થાય. હવે આ કાયમિક ધંધો થઈ ગયો.
બિલકુલ સાચી વાત છે. હવે તમારી ફિક્સ જગ્યા થઈ ગઈ છે.
હા, ફિક્સ જગ્યા થઈ ગયો.
આ જગ્યાના માધ્યમથી તમે બે પૈસા કમાઈ પણ શકશો, વધારે માલ પણ વેચી શકશો અને તમે તમારા મા બાપની સેવા પણ કરી શકશો.
હા
તો દોસ્તો, ફાઇનલી આ દિવ્યાંગ વ્યક્તિની જે પણ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવી હતી. આ દિવ્યાંગ વ્યક્તિ કીધું એ પ્રમાણે જ્યારે ચોમાસું હોય છે, જ્યારે તડકો આવતો હોય ત્યારે બહુ બધી તકલીફ પડી રહી હતી, પણ આજે આ રોજગાર આવી જવાથી, આ રોજગાર થઈ જવાથી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો દોસ્તો, તમને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
હા સાહેબ, આભાર.
ઠીક છે, ચાલો.